હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો બે હજાર પચીસમાં સુંદર સુવિચાર: જીવન એ દર્પણ છે, તમે જેમ વિચારશો તેમ જ દેખાશે. સમયને જીતનાર વ્યક્તિ ક્યારેય હારતો નથી. દરરોજ નાનું એક સારા કામ કરો, મોટું સુખ આપોઆપ આવશે. હાર એ અંત નથી, એ તો નવી શરૂઆતનો સંકેત છે. જે પાસે ધીરજ છે તેની પાસે જીત છે. ઈશ્વર દરેકની પરીક્ષા લે છે, પરંતુ સાથે ઉકેલ પણ આપે છે. બીજાને ખુશ રાખો તો ભગવાન તમને ખુશ રાખશે. મુશ્કેલી એ જ બતાવે છે કે તમે સાચા રસ્તે છો. સફળતા એ નહીં કે તમે કેટલું મેળવ્યું, પરંતુ તમે કેટલું શીખ્યા. સકારાત્મક વિચાર એ સૌથી મોટું હથિયાર છે. દિલથી જીવવું દિલથી જીવવું શીખો, દુનિયા તો હંમેશા બોલતી જ રહેશે. હાસ્ય એ એવી દવા છે જે આત્માને તંદુરસ્ત રાખે છે. ધીરજ રાખો, યોગ્ય સમય બધું બદલી નાખે છે. દરેક દિવસને નવો અવસર માનો. જે લોકો સપના જુએ છે તેઓ જ ઇતિહાસ લખે છે. પોતાને વિશ્વાસ રાખો, આખી દુનિયા જીતાઈ જશે. પ્રેમ અને દયા એ માણસનું સાચું સૌંદર્ય છે. નિષ્ફળતા એ જીતની પ્રથમ સીડી છે. જે ખુશ છે તે જ સાચે જીવતો છે. તો દોસ્તો, તમને વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો અને લાઈક અને શેર કરો. Thank you.